ઉત્તર ગુજરાતમાં સિંચાઈ અને પીવાના પાણીના જે પ્રશ્નો છે, નર્મદા બન્યા પછી પણ આખા ગુજરાતમાં લાખો એકર જમીન વરસાદી પાણી આધારિત છે અને સરકાર તમામ મોરચે નિષ્ફળ ગઈ છે, ત્યારે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત કે સમગ્ર ગુજરાતમાં જય નારાયણભાઈના નેતૃત્વમાં એક અભિયાન પણ ચાલુ કરવાના છીએ. ખાસ કરીને ઉત્તર ગુજરાતથી શરૂઆત કરીશું. જળ સંચયના કામો સારા થાય, લોક ફાળાથી થાય, લોકો પોતે કરતા થાય, વૃક્ષારોપણ કરતા થાય, શિક્ષણનો વ્યાપ વધારતા થાય, શાળાઓને મંદિરની જેમ સજાવી અને પોતાના બાળકોને સારા ભણતરની આશા રાખી શકે એ દિશામાં કામ કરવાનું એક મોટું અભિયાન કોંગ્રેસ પક્ષે ઉપાડ્યું છે. અહીંયા ખાલી ભણાવવા નથી, કોઈ દીકરી સારું ગાતી હોય તો અમને આપો, એને 10-15 દિવસ અમદાવાદ રાખીશું, એને સારા સંગીતના શિક્ષકો જોડે ટ્રેન કરીશું. અમદાવાદ અને દેશની સારી ચેનલોમાં જે કલાકારો કોમ્પિટિશનમાં જાય છે એવી જગ્યાએ કોમ્પિટિશનમાં દીકરા દીકરીઓને મોકલીશું. જે દીકરા દીકરીઓ સારું રમી રહ્યા છે પણ એને વધારે તાલીમની જરૂર છે. તમને બધાને ખબર હશે, નડિયાદમાં 10-15 છોકરાઓ, પત્રકાર મિત્રો એકાદ દિવસ તૈયારી કરો, એક લક્ઝરી લઈને આવી જગ્યાની મુલાકાતે જઈએ. નડિયાદના શિક્ષકો, જ્યારે હું એને મળવા ગયો ગેનીબેન, ત્યારે કહ્યું કે સાહેબ, આ 8 છોકરા ઠાકોર છે, એને કોઈ સરકારની સહાય મળતી નથી અને નડિયાદના એ કોલેજના શિક્ષકો પોતે 100% ખર્ચ કરી અને ઓલિમ્પિકની તૈયારી કરાવે છે. આપણું છોકરું ઓલિમ્પિક રમવા જાય, આપણું છોકરું નેશનલ